પાંડવોને સાથે લઈને પ્રભુ પિતામહ ભીષ્મની પાસે ગયા છે. આપણે ત્યાં એવું કહેવાય છે અને એમાં શાસ્ત્ર સંમત પણ છે કે ભાઈ પિતામહ ભીષ્મએ મૃત્યુનું મુહૂર્ત જોયું છે કે સૂર્ય ભગવાન ઉત્તરના થાય, ઉત્તરાયણ થાય પછી મારું મૃત્યુ થાય, પછી મારો પ્રાણ નીકળે. પણ જે ભાગવતના ઉપાસકો છે, ભક્તો છે, એ એક નિશ્ચિત એમ માને છે કે કૃષ્ણ ભગવાનનું દર્શન કરવા માટે રોકાયા હતા. એ તો હવે કૃષ્ણ ભગવાન ગયા અને પછી ઉત્તરાયણ શરૂ થયો અને પ્રાણ નીકળી ગયો. પણ વખતે કૃષ્ણ ભગવાન એક મહિનો વહેલા ગયા હોત તો પછી એ કાંઈ રોકાત નહીં, પછી મૃત્યુનું મુહૂર્ત ન જોત. પ્રભુનું દર્શન કરવા માટે એ પ્રાણને ટકાવી, ઈચ્છા મૃત્યુ છે. ભીષ્મને વરદાન છે ઈચ્છા મૃત્યુનું. અને એ એ વાત ઉપર જ ભગવાન કૃષ્ણએ અર્જુનને કહ્યું છે કે તારા દાદાને મારવામાં કંઈ વાંધો નથી. અર્જુને ઘણી દલીલ કરી છે કૃષ્ણ ભગવાનની સામે કે તમે મારા દાદાને મારવાની વાત કરો છો, જેના જેના ખોળામાં હું રમ્યો છું અને એને હું મારું, આ ન્યાયી છે? આ વ્યાજબી છે? ત્યારે ભગવાન કૃષ્ણએ બહુ સુંદર જવાબ આપ્યો છે મહાભારતમાં કે અર્જુન, આ સંસારમાં યુદ્ધનો અધિકાર એને છે જે મરે અથવા તો મારે. એ યોદ્ધો યુદ્ધમાં આવી શકે, જે જે મરવા તૈયાર હોય અથવા તો મારે, બેમાંથી એક પરિણામ આવે. આ તારો દાદો બસો ચાલીસ વર્ષનો ઈચ્છા મૃત્યુનું વરદાન છે, એને યુદ્ધનો અધિકાર જ નથી. તો એને ગમે એટલા બાણ મારીશે મરશે નહીં, ઈચ્છા મૃત્યુ છે. અને ઈચ્છા મૃત્યુનું વરદાન જેની પાસે હોય એને યુદ્ધનો અધિકાર નથી, અને એટલા માટે તું એને બાણ માર. અર્જુન, આ દિવાલ છે, દીવાર, એને ઉસે ગિરા દો બસ. જ્યાં સુધી ભીષ્મ છે ત્યાં સુધી અમુક વસ્તુ સંભવ નથી. અને એટલા માટે યુદ્ધના દસમા દિવસે આ ઘટના ઘટી છે.
અને સૌથી સારી વાત એ છે કે ઈચ્છા મૃત્યુનો સૌથી મોટો ફાયદો એ ઉઠાયો કે જ્યારે krishna મને દર્શન આપે ત્યારે મારે પ્રાણ છોડવો, આ સૌથી મોટો ફાયદો એ ઉઠાયો. અને અહીંયા પરમાત્મા પાંડવોને સાથે લઈને ત્યાં ગયા છે. અનેક ઋષિમુનિઓ ત્યાં પિતામહ ભીષ્મને વીંટળાઈને ઊભા હતા. મહારાજ પર્વતજી છે, નારદજી છે, ધૌમ્ય ઋષિ છે, ભગવાન વેદવ્યાસ હાજર છે, ભગવાન બાદરાયણ, આ ભાગવત જેણે લખ્યું ને એ હાજર છે. ભાગવતની અમુક કથાઓ છે ને એ રનિંગ કોમેન્ટ્રી છે. આ દાખલા તરીકે પાંડવ જે છે એ પાંડવ મૂળ વંશ કોનો? તમે જો આંતરિક જરા જોવા જાઓ તો વ્યાસજીનો વંશ છે. આ બધા દીકરાઓ વ્યાસજીના છે. તમે બધા કથાને જાણો છો એટલે વધારે કોઈ અત્યારે એના માટે એ નહીં કરો. એટલે અમુક કથાઓ ભગવાન વેદવ્યાસજી જોઈને લખે છે, એટલા માટે હું એને રનિંગ કોમેન્ટ્રી કહું છું. અહીં ભગવાન વેદવ્યાસજી હાજર છે. ભીષ્મના અંત સમયે જ્યારે ભગવાન આવ્યા ત્યારે બૃહદશ્વ ભરદ્વાજ શિષ્યોની સાથે પરશુરામજી હાજર છે. એ તો શિષ્ય મંડળીની હારે આવ્યા છે. વશિષ્ઠ, ઇન્દ્રપ્રમદ, ગુત્સમદ, અસીત, કક્ષિવાન, ગૌતમ, અત્રિ, કૌશિકોથ સુદર્શન, કૌશિક ઋષિ, સુદર્શન, આ બધા સંતો હાજર છે. અહીંયા પ્રશ્ન થયો કે ભાઈ આટલા બધા સંતો ભીષ્મના અંતકાળે આવ્યા શું કામ? બે કારણો હતા. એક કારણ તો એ હતું, સંતોનું મૃત્યુ મંગળમય હોય છે, સંતના મૃત્યુનું દર્શન કરવા જેવું છે, એટલા માટે દર્શન કરવા. અને ભીષ્મ સંત છે. આપણા દ્વાપર યુગમાં ભીષ્મના જે સમાન સંત મળવો કઠિન થયો છે, જેને આપણે ત્યાં મહાપુરુષો અસ્ખલિત સંત માને છે. અસ્ખલિત, મનથી પણ વિષયનો વિચાર ન કરનારો કોઈ સંત હોય તો ભીષ્મ છે. અસ્ખલિત.
બીજું કારણ, ભીષ્મનું મૃત્યુ કઈ રીતે થાય છે એ જોવા આવ્યા છે. મૃત્યુ છે એ માણસના જીવનનો અરીસો છે. કોઈ માણસ કેવું જીવો એના મૃત્યુ પરથી ખ્યાલ આવી જાય. હા, એટલે એના જીવનને જોવા માટે આવ્યા છે બધા મહાપુરુષો કે ભાઈ પરમ સંત કહેવાય છે, પણ પરમાત્માની સેના સામે એણે યુદ્ધ કર્યું છે અને અસત્યને સાથ આપ્યો છે. એટલે એના જીવનમાં પાપ વધારે છે કે પુણ્ય, વિવાદ છે, એ વિવાદને જોવા માટે આવ્યા. એક ત્રીજો અર્થ મહાપુરુષો મહાભારતનો પ્રમાણિત અર્થ. મહાભારતમાં ભગવાન કૃષ્ણએ દાદા ભીષ્મને વચન આપ્યું હતું, દાદા મારું દર્શન કર્યા વિના તમારો પ્રાણ નહીં જાય. મહાભારતની બહુ સુંદર કથા છે. બસ બેટા હવે રહેવા દે, બસ હવે રહેવા દે, તું ત્યાં બેસવાનો છો ને, બસ. મહાભારતની બહુ સુંદર કથા. મહાભારતમાં દસ દિવસ સુધી કૌરવ સેનાના સેનાપતિ ભીષ્મદાદા હતા. પણ એમાં યુદ્ધના બે ત્રણ દિવસ ગયા ને એટલે એક દિવસ દુર્યોધન ગુસ્સે થઈ ગયો. હવે દાદાએ શું કર્યું? યુદ્ધ યુદ્ધ શરૂ થાય એ પહેલા કંઈક બધી મોટી મોટી વાતો કરી હશે કે આમ કરી નાખું, તેમ કરી નાખું, ભાંગી નાખું, ભૂકા કરી નાખું, આવું બધી વાતો કરી હશે. હવે ત્રણ દિવસ ગયા એટલે દુર્યોધને કીધું, દાદા તમે જ કહેતા હતા ને આમ મારીશ ને આમ મારીશ ને આમ કરી નાખીશ, આ તમે આ ત્રણ દિવસમાં શું કર્યું? મારા કેટલા ભાઈઓ ગુજરી ગયા ત્રણ દિવસમાં, દુર્યોધન કહે છે. અને આ પાંચે પાંચ હજી જીવે છે. મને તો એમ લાગે છે કે તમે મારા પક્ષમાં રહીને પાંડવોનું હિત કરો છો અને મારું અહિત કરો છો. ભીષ્મએ કીધું, દુર્યોધન આવો ખોટો આક્ષેપ મારા પર ન કર, સંસાર મને સંત કહે છે. મારા પર ભરોસો, પહેલા મને ભરોસો હતો, હવે નથી.
ત્યારે ભીષ્મએ કહ્યું, દુર્યોધન, તને મારા ઉપર ભરોસો ન હોય તો એક કામ કર, આજે હું સંધ્યાના સમયે પૂજા કરવા માટે બેસું ત્યારે તારી પત્ની ભાનુમતીને મારી પાસે મોકલ, તો હું એને માથા પર હાથ મૂકી અને આશીર્વાદ આપી દઉં, બેટી અખંડ સૌભાગ્યવતી ભવ. એ દુર્યોધન જેની પત્ની અખંડ સૌભાગ્યવતી બને ને એના પતિને કોઈ મારી ન શકે. આ દુર્યોધનને આ વાત ગમી ગઈ કે આ કરવા જેવું ખરું, મારી પત્નીના આશીર્વાદ મળી જાય ને હું જીવતો રહી જાઉં, દુનિયા ભલે નહીં મરે. એને ભાનુમતીની વાત કરી, દુર્યોધનની પત્ની ભાનુમતી, કે આજે સંધ્યાના સમયે તારા દાદા પાસે આશીર્વાદ લેવા જવાનું છે. ભાનુમતી તો બહુ રાજી થઈ ગઈ. એવી આ સંસારમાં કઈ સ્ત્રી હોય સૌભાગ્યનો આશીર્વાદ મળે ને લેવા તૈયાર ન થાય. પણ આ વાતની જ્યારે પ્રભુને ખબર પડી કે આજ ભાનુમતી આશીર્વાદ લેવા જવાની છે, ત્યારે પરમાત્માને એમ થયું કે જો આશીર્વાદ ભાનુમતીને મળી જાય દુર્યોધન જીવતો રહી જાય, કારણ કે આવા સંતોનો આશીર્વાદ નિષ્ફળ તો જાય નહીં. હવે દુર્યોધન જીવતો રહે એમાં ભગવાનને કાંઈ વાંધો નથી, પણ મુશ્કેલી એ છે દુર્યોધન અધર્મ છે. આ સંસારમાં કરોડો જીવે એમાં એક દુર્યોધન વધારાનો શું ફરક પડે છે? પણ પરમાત્મા માટે એનું મૃત્યુ બહુ જરૂરી હતું, બહુ જરૂરી હતું, કારણ કે ભગવાનના જે અવતાર હેતુ છે એમાં અધર્મનો વિનાશ અને ધર્મની સ્થાપના, ધર્મ સંસ્થાપના અર્થાય સંભવામી યુગે યુગે. હવે આપણે ત્યાં શું છે કે ધર્મની વ્યાખ્યા કરવી ને કઠિન બહુ છે. મોટા મોટા વિદ્વાનો પણ નથી કરી શકે, નથી કરી શકતા. ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાય. એટલે હું તમને ખાલી એટલું જ પૂછું, ધર્મ કોને કહેવો, કેવી રીતે નક્કી કરશો? ઓપરેશન થિયેટરમાં ડૉક્ટર કોઈના પેટને કાપે ઓપરેશન કરવા માટે, તો એને શું કહેશો? ધર્મ. એનો ધર્મ છે. રસ્તે જતા કોઈ માણસને છરી મારે પેટમાં તો અધર્મ છે. ક્રિયા એક છે, બેની કાપવાની જ છે, પણ એક અધર્મ છે, એક ધર્મ છે. મૂળ ધર્મનો ધર્મની વ્યાખ્યા ક્રિયામાં ભાવ કયો છે તે. આપણે ક્રિયા કરીએ એ વખતે ભાવ શું છે આપણો, એ એના ઉપરથી ધર્મ અધર્મ નક્કી થાય છે.
પારેવાને ચણ નાખીએ તો ધર્મ છે, પણ પેલા કુકડા કેન્દ્રવાળા એને ચણ નાખે તો એ નહીં તો ચણ નાખવાની ક્રિયા તો બેયની સરખી છે, પણ એક એટલા માટે નાખે કે આ થોડો વધારે તગડો થાય તો મને વજન વધારે મળશે. હા, અને પેલું પારેવાને ચણ નાખવી એમાં વળતર કાંઈ નથી. ધર્મ અધર્મ. પછી મનુ મહારાજે આ નિર્ણય બહુ સારો આપ્યો છે, મનુસ્મૃતિ. ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાય મહાજનો યે ગધા સપંથા.
મહાજનો ગતા સપંથા.
કાંઈ બહુ વધારે ખબર ન પડે ને ધર્મમાં, તો આપણા વડીલો જે માર્ગે ચાલ્યા એ માર્ગને પકડી લેવો એનું નામ ધર્મ.